માં દેવી સરસ્વતીની હું પ્રણામ કરું છું. અને યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણા વરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિઃ દેવૈ સદા વંદિતા, સા મા પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષ જાડ્યાપહા. માં સરસ્વતીના ચરણોમાં નતમસ્તક પ્રણામ કરી આપણે શિબિરનો પ્રારંભ કરીએ. સ્વાગત છે. માં સરસ્વતીના પ્રિય સંતાન છો સહુ અને શબ્દ સાધના ઉપાસક છો સહુ, તો હવે શેનાથી સન્માન કરું હું? બસ હવે તો નમન કરીને જ આપ સહુનું. તો મિત્રો, થોડામાં ઘણું માની સ્વાગત સ્વીકારજો. હેત પ્રેમ થકી આ પરિવારના પ્રાંગણમાં વિહારજો. શબ્દ શક્તિ, શબ્દ ભક્તિ અને શબ્દ રંગે રંગાઈને આ શિબિરમાંથી ભાથું ગ્રહણ કરજો અને છેલ્લે તમારા દિલમાં મિલન કેરો પ્રસંગને આનંદથી સાચવી રાખજો. આજના આ ગરમ ગરમ વાતાવરણમાં પણ સાહિત્ય સાધના માટે એકત્ર થયેલા સાચા શબ્દ સાધકોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સાંદીપની સાહિત્ય પર્વ જે ગ્રુપ છે, જે ગુજરાતી સાહિત્ય પરિષદ સાથે જોડાઈને સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, તો એવા સાંદીપની સાહિત્ય પર્વની આજી રૂપરેખા આપવા માટે હું શ્રી ડોક્ટર હર્ષદ લશ્કરીને આમંત્રણ આપું છું.
બેઠા છો કે ક્યાંક પન્નાલાલ પટેલ બેઠા છે, તમે એ જગ્યાએ બેઠા છો કે ક્યાંક ઈશ્વર પેટલીકર બેઠા છે, ક્યાંક ઉમાશંકર જોશી બેઠા છે. આ એ સ્ટેજ છે કે આ જગ્યાએ, આ સ્થળ ઉપર આ બધા મહાનુભાવો, યશવંત શુક્લ વગેરે વગેરે, આ મહાનુભાવોની તીર્થભૂમિ છે. એટલા માટે તમને ખ્યાલ હોય તો જ્યારે આ બધાનું આપણે ગ્રુપ બનાવ્યું ને ત્યારે મેં લખ્યું હતું કે દરેક સાહિત્યકારે જિંદગીમાં એક વખત તીર્થયાત્રા કરવી જરૂરી છે. આ ગુજરાતી સાહિત્ય પરિષદ આપણી માં છે, આપણો બાપ છે ને આપણી આ તીર્થયાત્રા છે. તમે એટલા સદનસીબ છો અને મારે તમને બધાને સલામ કરવી જોઈએ કે અમારા વિનંતીને માન આપીને તમે આ તીર્થ સ્થાનમાં આવ્યા છો. આ તો જ્ઞાનની ગંગા છે, સરિતા છે. જ્યારે જેટલી વાર પૂછશો, જેટલી વાર મળશો, ક્યારે એમનું મોઢું કટાણું નહીં થાય. આ મારો અંગત અનુભવ નહીં, હું.
હર્ષદભાઈ, સમીરભાઈ, લશ્કરી સાહેબ, કેશુભાઈ, માધવજીભાઈ, જયંતભાઈ, સંદીપની પૂર્વ સંકલિતાબેન, શીતલબેન અને સંદીપની સાહિત્ય પર્વનો પૂરો પરિવાર, હું આપ સૌને આવકારું છું. લશ્કરી સાહેબે એટલું સરસ ભાષણ કર્યું એટલે મને થાય કે મને પણ એમના જેવું ભાષણ કરતા આવડતું હોય તો કેવું. મને ખાલી લખતા આવડે પણ ભાષણ કરતા આવડે નહીં, એટલે ક્યાંક કશી વાત કરવી હોય તો હું લખી લઉં અને પછી વાંચી જાઉં. પણ પછી થયું કે ક્યાં સુધી લખેલું વાંચ્યા કરીશું, બાવા બન્યા તો હિન્દી તો બોલવું પડશે ને. તો આજે હું કંઈ લખીને લાવ્યો નથી, પણ સંદીપની સાહિત્ય પર્વ અને પરિષદના ઉપક્રમે આ જે શિબિર થાય છે એનો મને અત્યંત આનંદ થાય છે. પરિષદના કાર્યક્રમોમાં શાસ્ત્રીય કાર્યક્રમો કે વિવેચનના કે બધા અનેક કાર્યક્રમો થયા હશે, પણ આવી રીતે સાહિત્ય લેખન કે સર્જન શિબિર થતો હોય એવું મને કદાચ આ પહેલી વખતે થતું હશે. અને આ માટે નવા ખૂબ ઉત્સાહી પ્રમુખ ને આ બધું આભારી છે અને હજી ઘણું બધું આ રીતે પહેલી વખતે થતું રહેશે. આ ક્ષણે ઉમાશંકર યાદ આવે છે. બામણાથી ભીખાભાઈ પણ અહીંયા આવેલા છે, ઉમાશંકરના ગામથી. તો એકવાર યજ્ઞેશ દવે, મારો કવિ મિત્ર, અને હું ઉમાશંકરભાઈના ઘરે ગયેલા. પછી વાત કરી કે કેટલાક મુરબ્બી મિત્રો કે રાધેશ્યામ કે અમે ઉમાશંકર પાસે ભણ્યા, ચંદ્રકાંત શેઠ કે અમે ઉમાશંકર પાસે ભણ્યા.
લાભશંકર ઠાકર કે અમે ઉમાશંકર પાસે ભણેલા. એટલે મેં ઉમાશંકરભાઈને કીધું કે હું ને યજ્ઞેશ તો વિજ્ઞાનના વિદ્યાર્થીઓ અને અમને સાહિત્ય ક્યાંય ભણવા મળ્યું નથી. તો એમણે કીધું ચલો આજે હું તમને ભણાવું. એમ કહી એમના અભ્યાસ ખંડમાં લઈ ગયા અને એક કલાક સુધી અમને એક કવિતા બે વિદ્યાર્થીઓને ભણાવેલી. આ ઉમાશંકર. અને એક સમય એવો હતો 60 છઠ્ઠો સાતમો દાયકો ને બધું, કે જે પણ સાહિત્યકારો હોય એ gujarati કે અંગ્રેજી કે હિન્દીના અધ્યાપકો હોય. પણ અત્યારનો સમય એવો છે કે અધ્યાપક ન હોય એવા સાહિત્યકારો ઘણા બધા છે. ડોક્ટરો હોય, એન્જિનિયરો હોય, લશ્કરી સાહેબ ડોક્ટર છે, કેશુભાઈ સાહેબ ડોક્ટર છે. તો આપણે સુરતમાં જ ઘણા બધા કવિ મિત્રો જુઓ તો બધા ડોક્ટરો આપણને મળે. રઈસ મનિયાર હોય કે મુકુલ ચોકસી હોય કે અનેક બધા, દિલીપ મોદી, આ બધા. તો આ રીતે અમને લોકો સાહિત્ય ભણ્યા ન હોય એમને સાહિત્યના શાસ્ત્રો ભણવાના મળ્યા હોય, એ આપણું સંસ્કૃત સાહિત્ય શાસ્ત્ર હોય કે પશ્ચિમના શાસ્ત્ર હોય. સમીરભાઈ જેવા નસીબદાર કે એમને સિતાંશુભાઈ જેવા સ્કોલર પાસે શાસ્ત્રો ભણવા મળ્યા.
નમસ્કાર. આ હર્ષદભાઈ મારા નામેરી, એની અટક સરસ છે, લશ્કરી, પાછા ડૉક્ટર છે. અને મેં પૂછ્યું કે તમે શેના ડૉક્ટર છો? તો કે હું જનરલ ફિઝિશિયન છું, એટલે સબ દર્દો કી એક દવા. એક ડૉક્ટર આટલું સારું આયોજન કરી શકે એ મારા માટે આશ્ચર્યનો વિષય છે અને એ આશ્ચર્ય મને ગમતું આશ્ચર્ય છે, એટલે તમને પહેલાં હું અભિનંદન આપું છું. બીજા ડૉક્ટર બેઠા છે કેશુભાઈ દેસાઈ, લગભગ 60થી વધારે પુસ્તકો એમણે લખ્યા છે. બરાબર આંકડો બોલું છું? 80. મને એમ કે મારી ઉંમર જેટલું કદાચ હશે, પણ આ તો વધારે છે. એટલે 80 પુસ્તકો એમણે લખ્યા છે. જીવનનો પાકો અનુભવ છે કેશુભાઈ. એ પણ ડૉક્ટર. પણ કેટલીક પ્રતિભાઓ એવી હોય છે કે એ દાટી પણ ન રહે. એટલે તમે ડૉક્ટર હો, વકીલ હો, શિક્ષક હો, કંઈ પણ હો, એ તમારી વ્યાવસાયિક કારકિર્દી છે, પણ તમારી અંદર જે કંઈ હોય એ જરા જુદું જગત હોય છે. અને એ જુદું જગત જ્યારે ઉપર આવે છે ત્યારે વ્યક્તિનું આખું વ્યક્તિત્વ બદલાઈ જતું હોય છે. એનું ઉદાહરણ કેશુભાઈ છે.
બાજુમાં બેઠા છે રાઘવજીભાઈ, રાઘવજી માધર. આ સારું કર્યું કે આ એક લોકકથાકાર છે, મને ગમ્યું એ એટલા માટે કે સાહિત્યકાર લોકની નાડ પકડીને જો સાહિત્ય લખતો હોય તો એનાથી મોટો બીજો કોઈ અવસર જ નથી. તમે સાહિત્ય સર્જન કરો છો તે લોકો માટે કરો છો, એટલે કે સમાજ માટે કરો છો. સમાજ તો લોકોનો બનેલો છે. એ સમાજ જો ગેરહાજર હોય અને તમે માત્ર બૌદ્ધિક કસરત કરતા હો તમારા સાહિત્યમાં, તો સમાજ એને સ્વીકારશે નહીં. જયંતભાઈ ડાંગોદરા અમારી પછીની પેઢીના છે, પણ તેજસ્વી છે, સરકારી અધિકારી છે, પણ સાહિત્યના બધા સ્વરૂપોમાં રસ લેતા હોય અને ખાસ કરીને નવોદિતો સાથે એમને વધારે મજા આવે છે. પોતે સક્રિય, બહુ જ એકદમ અને ઉમદા સ્વભાવ છે. ઘણી વખત છે ને માણસ શક્તિશાળી બહુ હોય, પણ સ્વભાવ છે ને કોઈ બોલાવે નહીં એવો હોય. એટલે તમને કોઈ બોલાવે એ કેટલું મોટું ગૌરવની વાત છે. હે, હા, સ્વભાવે શક્તિશાળી હોય તો જેને પરચો મળે એને ખબર પડે, બાકીને ખબર પડે. સમીરભાઈ, હું નસીબદાર છું કે સમીર જેવા મહામંત્રી મને મળ્યા છે. અમારે આ લશ્કરીએ સાચું કહ્યું, અમારે છે ને બોલવાનું બહુ ઓછું હોય છે. ઘણી વખત તો મારો ચહેરો ને આંખો પરથી જ એને ખબર પડી જાય હું શું કહેવા માંગુ છું, અને કદાચ મારે કહેવાનું હોય તો અડધું વાક્ય બોલું અને એ આખો પેરેગ્રાફ સમજી જાય. એટલે અમારું સ્થૂળ અર્થમાં નહીં, સૂક્ષ્મ અર્થમાં અમારું સંતુલન, ટ્યુનિંગ જે તમે કહો એ ઉત્તમ છે. બેન, શું નામ કહ્યું? તરણિકાબેન અને શીતલબેન, હા, આ બંને પણ એક્સપર્ટ તરીકે તમને મળ્યા છે, એનો અમને બહુ ખૂબ ખૂબ આનંદ છે. આ તો થઈ બધી પ્રાથમિક વાતો, તમને આમ જરા ચાર્જ કરવા માટે મેં કહ્યું. પણ સાહિત્યના તો કંઈ શિબિર હોતા હશે. ઘણા લોકો એવું માને કે કળા તો નૈસર્ગિક રીતે આપણને મળેલી હોય, સર્જક તો એમ કે જન્મે, એને કંઈ બનાવાય નહીં, કલાકાર તો જન્મે. એ બધી વાત સાચી છે, એની ના નથી. ધારો કે કોઈનું ગળું સારું હોય, ગાઈ શકતા હોય, પણ એને તાલીમ તો જોઈએ કે ના જોઈએ?
એવું જ એક નવું આપણને શિખર કાંઈક આપણી રાહ જોતું હોય. એટલે આપણે રાજા ધીરાજની વાત કરી, પાટણની પ્રભુતાની વાત કરી, પૃથ્વી વલ્લભ એ તો ગાંધીજી તો એનાથી બહુ અભિભૂત ના થયા, પણ આખી પ્રજા અભિભૂત થઈ ગઈ હતી. એટલે ગાંધીજીએ કિશોરલાલ મશરૂવાળાને કહ્યું કે જરા મંગાવો તો ખરા આ મશીન ચોપડી. અને પૃથ્વી વલ્લભ મંગાવી. એટલે ગાંધીજી તો મૂળ સાહિત્યના માણસ હતા, એમણે પ્રજાની સેવામાં રસ હતો. એ જરા સત્ય અને અહિંસા વગેરેમાં પડેલા હતા. સાહિત્ય આખી જુદી વસ્તુ છે, એટલે એમને ન ગમ્યું. એમને કહ્યું કે તમે અત્યારે આ બધા પ્રેમની ના બધી વાતો લખો છો, અત્યારે એ દેશભક્તિની વાત લખો, આમ તેમ કરો, આવી બધી શિખામણ આપી. મુનશી એથી પ્રભાવિત ના થયા. ગાંધીના ચુસ્ત ભક્ત હોવા છતાં, ચુસ્ત ગાંધીવાદી હોવા છતાં, એ ગાંધીથી જરા પણ પ્રભાવિત થયા વગર પોતે જે કેડી કંડારી હતી એના ઉપર જ ચાલતા રહ્યા.
કવિતામાં નહીં. સાચી કવિતા લખવા માંગુ, હા, સૈયર હું રે ચપટી છૂટું ચૂરમું સાહેબો પાંચે પકવાની સાચી કવિતા સમજો. એટલે સચ્ચાઈ. ઓકે, છોડો, આપણે ફરી પાછો એબ્સ્ટ્રેક્ટ કરી રહ્યા છીએ, અમૂર્ત કરી રહ્યા છીએ કે સચ્ચાઈ ના અંતે, છોડો બધી વાત. પ્રેમ અછાંદસ કવિતામાં એક બીજી શક્યતા એ છે કે કોઈ પણ અનુભવ છે ને એ તો એક જ એંગલનો હોય છે, એના તમારા ઇન્ટરપ્રિટેશન જુદા જુદા હોય, અર્થઘટન જુદા જુદા હોય. એ અર્થઘટન કરવાની તમારી ક્ષમતા કેવી છે એના ઉપર કવિતા લખાય. તમે એકનું એક કયા કરો તો ન ચાલે. અર્થઘટનની ક્ષમતા કેવી રીતે હોય? ચાલો, મેં તમને કહ્યું ને, उसका हाथ हाथ में लेते हुए मैंने सोचा दुनिया को इसी हाथ की तरह नर्म, मुलायम और खूबसूरत होना चाहिए। રોમેન્ટિસિઝમ, આપણે રોમેન્ટિક કવિતા તરીકે જ આને લઈએ. ઓકે, આ અર્થઘટન કર્યું, કેવું સરસ હતું, કેટલું રોમેન્ટિક, કેટલું મુલાયમ, કેટલું સરસ. કોઈ પ્રિય પાત્ર બાજુમાં બેઠું હોય, સુંદર રીતે બેઠું હોય, એના કોમળ હાથ હોય, એ મારા હાથમાં હોય, એ પ્રેમ તત્વની સઘન અનુભૂતિ મને થઈ ગઈ, એ કવિ દ્વારા થઈ ગઈ. બરોબર. મારી એક દોસ્ત છે, અત્યારે બેંગ્લોરમાં રહે છે. મારી એક બીજી દોસ્ત છે જે અત્યારે કેલિફોર્નિયામાં રહે છે. હવે એની બે કવિતાઓ એની હું પ્રેમ વિશેની તમને કહું. પ્રેમ તત્વ તો એક જ છે, છોકરો છોકરી પ્રેમમાં કાં મળે કાં છૂટા પડે, એ સિવાયની બીજી ઘટના તો બનતી નથી. એના પરિમાણો ક્યાં છે અને એક એક પરિમાણ ઉપર એક એક કવિતા લખી શકાય, અનેક કવિતાઓ લખી શકાય. એ તમારે શોધવાનું કે કેવી રીતે મારે કવિતા લખવી છે, કયા એંગલથી લેવું છે, અને એને મારે આ જગતના મારા જે અનુભવો છે, જે પદાર્થો છે, એમાં ક્યાં ક્યાં જોડવું છે. હવે મારી એક દોસ્ત છે પ્રતિષ્ઠા પંડ્યા, કાલે જ મેં એને વાત કરી કે તું તો આજે વખતે ગુજરાત amdavadમાં આખો દિવસ રહેવાની છે, તો મને કે કઈ રીતે? મેં તારી એક કવિતા હું કહેવાનો છું. કાલે મેં એની સાથે વાત કરી. પ્રેમની અનુભૂતિ કેવી હોય છે વડીલોથી લઈને યુવાનો સુધીના બધાને ખબર છે. જેમ માનું છે ને એવું જ પ્રેમનું છે, બધું જ ગળ્યું નથી હોતું, ઘણી ગડબડો હોય છે. પ્રેમમાં પડીએ એટલે ઝઘડા હોય, માથાકૂટો હોય, આ હોય તે હોય, ઘણા બધા એંગલ છે.
પણ એના વિના રહી ન શકાય. પ્રેમ તત્વ વિના કોઈ રહી નથી શકતું. અનિવાર્ય અનિષ્ટ છે, આમ બહુ ન બોલાય પણ છે. મળેલા જીવ શું છે રાઘવજીભાઈ? વાંચજો પન્નાલાલની મળેલા જીવ શું છે સાહેબ. પ્રેમ તત્વનું એક આ કંઈક અદ્ભુત સ્વરૂપ કેવું છે, આમ જીવતર હોમાઈ જાય. બહુ મહાન કૃતિ. પણ માનું કે હું આ એટલે કવિતા આવી પસંદ કરું છું કે આપણી આસપાસની કવિતા છે, આપણી આસપાસ જ આવું બધું બનતું.
અભિલાષા છે એ દરેકની હોય, મારી પણ હોય, તમારી હોય, પણ એના માટે ખૂબ તપ પણ જરૂરી છે કે આપણે રાહ જોઈએ. અને જ્યારે પ્રગટ થઈ ગયા ને, હવે ધીરુભાઈ સાહેબ બહુ સરસ કહેતા, ધીરુ કવિ, કે જેવા તમે પ્રગટ થઈ ગયા એટલે તમે ઊભા થઈ ગયા, તમે જે હતું એ બતાવી દીધું તમારું સ્વરૂપ કે હવે આ છો તમે જે છો એ. એટલે જ્યાં સુધી સુધારા કરવાની શક્યતા ક્યાં સુધી છે કે જ્યાં સુધી તમે પ્રગટ થયા નથી ત્યાં સુધી. જેવા પ્રગટ થયા કોઈ પણ જગ્યાએ એટલે ખબર પડી દુનિયાને કે ભાઈ તમે તમારું ચિત્ર આ છે. એટલે એક ઉદાહરણ મને યાદ આવે છે, એક ગામમાં પેલો ગાંડો ગયેલો અને નળનું પાણી પીતો હતો, અને નળ પાણી પીતા પીતા કે એટલે બંધ થઈ ગયા ને બંધ થઈ ગયા, બસ પી લીધું પી લીધું. એટલે કોઈક રસ્તામાંથી નીકળ્યો એટલે કે ગાંડો લાગે છે, તો જો ને કેવો ગાંડો અહીંયા સુધી કહી ગયા છે હું ગાંડો છું. ગાંડા કહેવાની જરૂર નહોતી, એ તું જે કરી રહ્યો છે એના આધારે જ એણે કીધું છે, પણ આપણે આવું માનતા હોઈએ છીએ. તો આ થઈ કવિતાની વાત. અને એ જે કવિતા છે ક્યાંથી આવે છે, તો એ વિદ્યાનંદ બહુ સરસ મજાની એક વાત કરે કે ગુણાલંકાર સહિતો શબ્દાર્થો દોષ વર્જિતો અને ગદ્ય પદ્યો ભયમ કાવ્યમ કાવ્ય વિદ્રુહ વિદ્રુહ. એટલે ગદ્ય અને પદ્ય આ બંનેમાં કવિતા થાય છે, પણ ગુણ, અલંકાર અને દોષ આ કવિતામાં રહેલા છે. એ જ્યારે આપણે નિવારીએ છીએ, એક એક દોષ ખૂબ સરસ મજાની સુંદર સ્ત્રી હોય, પણ એ કોઈ વસ્તુ એનામાં ક્યાંક કાળો ડાઘ હોય તો, અહીંયા તલ હોય તો વાંધો નહીં આવે, એના સરસ મજાનો તલ, પણ મોટો તલ હોય તો, એટલે નાનકડું જે લાંછન છે એ સરસ લાગશે, પણ એ જ્યારે દેડકા જેવું મોટું દેખાશે ત્યારે આપણને થાય કે ના, આથી બરાબર. એક સરસ ખંજન પડે તો મજા આવે, પણ ખંજનમાં કાળો થઈ જાય તો, એટલે ક્યાં શું કેટલું જરૂરી છે એ બધું જ કવિએ, સર્જકે પોતાએ.
જે છે એ વાસ્તવિકતા લખું છું. એટલે જ્યારે મને તક મળી છે ત્યારે આ 27 છે એ બધી મારી પ્રતિલિપિમાં આવેલી વાર્તા છે. તમે આમ પાછું ગોતો ત્યારે આમાં શીર્ષક અલગ હશે, ત્યાં શીર્ષક અલગ હશે, ફેર આટલો જ હશે. હવે તમે જ્યારે નાટક લખવાનું,
તમારા દિગ્દર્શક કોણ છે?
અલ્પેશ સેલડિયા કરીને છે, સ્ટાર મનીષ, gujarati સ્ટાર મનીષ છે.
તારા.
અને પ્રતિલિપિના માધ્યમથી જે એ મારા રાઇટર છે, મને ખ્યાલ હતો કે આ રીતે છે, ફાઇનલી મને વાંચતા અને જળ જમીન જોનું તમે વાત કરીએ ને, જીવો કે પાણીની જીવો, એ મેં તમે કહો છો ને એમ ગણપતિ પ્રસાદ લખેલું છે. 134 સમથિંગ ભાગ છે. આખી વાર્તા છે એ સૌરાષ્ટ્રની લોકબોલીમાં જ લખેલી છે. એ ભાઈ એમાંથી મારું કન્ટિન્યુ વાંચવા માંડ્યા ને એણે મને ઓળખ્યો કે તમે મારા માટે એક વાર લખો. અને હું તમને કહું, હું તમને શીખડાવવા આવી છું, પણ મેં શીખા વગર જ એમને એમ લખી આપી. અને મારી પહેલી જ મૂવી હતી સિલેક્ટ કરી, પછી કન્ટિન્યુ એ મારી સાથે જ ચાલુ રહે. હવે સ્ક્રિપ્ટ લાંબી જ લખવી પડે. શું કામ? ડાયલોગ ઓછા હશે પણ વાતાવરણ બહુ હોય, સમજાઈ ગયું? કારણ કે જો એક ડાયલોગની પાછળ ત્રણ ચાર જણા કામ કરતા હોય, એકના હાવભાવ હોય, એક પાણીનો ગ્લાસ લાગ્યો હોય તો એક હાથમાંથી લેતું હોય, ત્રીજી વ્યક્તિ છે બોલે છે, ચોથી વ્યક્તિ એનું હાવભાવથી રિએક્શન આપે છે. કામ ચાર જણા કરે છે, ડાયલોગ એક જ બોલે છે, પણ લખવું તો જોશે. હા, ના, તમારે સચોટ પ્રભાવ પાડવો હોય ને તો તમારે ઝીણામાં ઝીણો ઓરડો લખવો. એક વસ્તુ યાદ રાખવી, સ્ક્રિપ્ટ લખો ને ત્યારે માઇક્રોસ્કોપ લઈને જ લખવાનું, મનનું, બરાબર? મનનો માઇક્રો પાછું છે ને, તમે જ્યારે કોઈ ડાયલોગ બોલે ને ત્યારે તમારે અરીસાની સામે જોઈને બોલવું કે તમારા હાવભાવ કેવા આવે છે. અને ખરેખર જો તમે નવલકથા કે વાર્તા કશું લખતા હો ને તો એમાં પણ આપણે પાત્રના ડાયલોગ લખીએ જ છીએ, ત્યારે તમે સ્વગત ઉચ્ચારો કે તમે જે ડાયલોગ બોલો છો ત્રણ ટોનમાં બોલો, એક જ ટોનમાં ન બોલો, ત્રણ ટોનમાં બોલો. તમને જે અસરકારક લાગે ને એ ટોનમાં ઉદ્ગાર ચિહ્ન મૂકો. આપણી લેખનની આપણા જે ચિહ્નો છે એ આપણી ઓળખ છે. મારા ટીચર છે એ બધાને ખબર જ હશે. કોઈ વસ્તુ તમે સામાન્ય રીતે બોલો ને પ્રશ્ન ચિહ્ન કરો તો આખો ભાવ ફરી જ જાય છે, સમજી જાઓ છો? તો મૂવી સ્ક્રિપ્ટમાં આવું છે. જે ડાયલોગ તમારે નાયિકા પાસે બોલાવો છો તો એ મમ્મી પાસે બોલાવો તો એ વ્યાજબી ગણાય.
બધા સ્નેહી મિત્રો જ છે, પણ આવો સાંભળવાનો મોકો કદાચ મને ફરી ન પણ મળે. સવારમાં અમે આવી ગયા હતા અને મારે 3 કે 5 વાગે મારો વારો હતો, એટલે મારે બેસવાનું હતું, એસી હોલ હતો, એટલે અહીંયા જે આવે એને મારે સાંભળવાના હતા એમ. એટલે એનો પણ હું રાજીપો વ્યક્ત કરું છું. સાથે સાથે એ કહું છું કે લખું છું એવું જીવું છું. રવિવારે મારે કોઈ કાર્યક્રમ હતો જ નહીં, એટલે મારે કાંઈ પણ પેલું કરવા વગરનો મારે હાથ પાડવાની વાત હતી, બસ બીજા એકેમાં મારે કાંઈ પડવાનું નથી. હું કેશુભાઈ અમે નક્કી કર્યું હતું, કેશુભાઈને વક્તવ્ય હતો એની મને ખબર હતી, પણ કેશુભાઈને અમે બે અહીંયા સાથે આમે આવવાના જ હતા એમ કે આવો સરસ મેળાવડો છે તો જવાનું. તો મારે હર્ષદભાઈને હા ના કહેવાને કોઈ કારણ નહોતું, નહીંતર હું સૌરાષ્ટ્રની ભાષામાં મૌન ખાઈ શક્યો હોત કે જો વિચારું પછી તમને કલાક પછી કહું છું, જોઉં છું થોડી શું છે બધી એમ, પણ એવો કોઈ મુદ્દો નહોતો. શબ્દના સારથી મળે અને એની સાથે આ રીતે મળવાનું બને એને હું મારી ધન્ય ઘડી ધન્ય ભાગ્ય સમજુ છું. એ નિમિત્તે મળ્યા છીએ અને હવે આપણે વાર્તાના પ્રદેશમાં પ્રવેશ કરવા માટેના પ્રયાસ કરી રહ્યા છીએ.
વાર્તા એ લોકકથા ઘણી બધી લખી, નવલકથાઓ લખી, રેડિયો નાટક લખ્યા, ફિલ્મની સ્ક્રિપ્ટ લખી, 87 એપિસોડ સુધી ટીવી ની સિરિયલ લખી, 87 એપિસોડ.
બાલુ બોલે છે.
બાલુ બોલે છે.
અને જ્યારે પછી amdavad ઇન્ટરવ્યુ, ગાંધીનગર ઇન્ટરવ્યુ આપવા આવ્યો, મને કાંઈ પૂછ્યું જ નહીં એમ. મને કે તમે સિલેક્ટ જ છો અને લખશો શું કરશો? મેં તો તમે જેવો સમય આપશો એવું લખીશ. <laughs> તો વાર્તા પણ એ વાર્તા મારી પ્રિયતમા છે, મારો ગમતો વિષય છે. એની વિષય આજે મારે વાત કરવાની છે ત્યારે મારો વિશેષ રાજીપો છે. પણ લખતા પૂર્વે કોઈ પણ સર્જકને, કોઈ પણ લેખકને શું લખવું એની કરતા શું ન લખવું એની જો પેલા ખબર પડે ને તો ઘણા બધા કામ સરળ થઈ જાય. શું લખવું એ કરતા શું ન લખવું એટલું જો સમજાઈ જાય તો હું માનું છું કે એ સાહિત્યના કોઈ પણ સ્વરૂપમાં સારામાં સારું કામ કરી શકે, સારામાં સારું ખેડાણ કરી શકે.